તો જય માતાજી મિત્રો. હવે જીજ્ઞેશ દાદાએ બીજી વખત ભૂલ કરી. એક વખત તમને કદાચ ખબર હોય કે ન હોય, ઘણા લોકોમાંથી અમુક ભરવાડના વ્યક્તિઓ એવા ઉલળતા હતા કે જીજ્ઞેશ દાદા સાચો, અને મને એવું કહેતા હતા કે તમે કથા કરવાનું ચાલુ કરી નાખો. પણ ભાઈ, અમે તો શાસ્ત્ર વાંચેલા છે, જોયેલા છે, પણ બ્રાહ્મણ વાંચે અને બ્રાહ્મણ કથા કરે આપણા ધર્મમાં એવું આવે છે, એટલે આપણાથી કથા ન થાય. પણ ખોટું કરતો હોય ને એને સાચું કહેવું એ આપણી ફરજ આવે. સનાતન ધર્મનો વિરોધ કરે છે. હવે એક વિડીયો હમણાં પણ બીજો આવ્યો. જીજ્ઞેશ દાદાએ આગળ પણ આપણા એક ગ્રંથને વિખેરીને, કૃષ્ણના ઇતિહાસને વિખેરીને આપણા સમાજોને નોખી પાડવાનો પ્રયત્ન કર્યો હતો. તો એવી જ રીતે અત્યારે બીજો વિડીયો આવ્યો આપણી સામે કે મુરલીધર ભગવાનની જેમને જેમ, પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની જેમને જેમ શ્રી રામચંદ્ર જે રામ વનમાં ગયા હતા અને સીતાજીનું હરણ થયું હતું, એ વખતની ઘટનામાં એ જે બોલેલ છે ને એના ઉપરથી તો વિચારી કે આ એક પોતાની રીતે જ ગ્રંથ ખોલીને બેસે છે. અને ખરેખર હું તો કહું છું કે આવા વ્યક્તિને, અને પાછો આપણા જે એક પત્રકારે ફોન કર્યો છે તો એને એમ કહે છે જીજ્ઞેશ દાદાથી વાત નહીં થઈ શકે, એ મળી નહીં શકે. અરે મહારાજ, આવું બધું આવા મોટા મહાન થઈ ગયા, મોદી સાહેબને મળવાની પરવાનગી હોય છે અને જીજ્ઞેશ દાદાને મળવાની પરવાનગી ના હોય. અને બીજી તમને ખબર ન હોય તો મને એક એવા પણ વાવડ આવ્યા કે જીજ્ઞેશ દાદા આજથી પંદર વર્ષ પહેલાં સુરતની અંદર ઓટો રિક્ષા ચલાવતો હતો. ઓટો રિક્ષા ચલાવતો ચલાવતો, આ કોઈ ગ્રંથ ભણવા નથી ગયો, આ ભણીને કે કોઈ મોટો પુરાણી નથી બન્યો, પણ ઓટો રિક્ષા ચલાવતા ચલાવતા પુસ્તકો વાંચ્યા અને એમાંથી પોતે મહાન વિદ્વાન બની ગયો. એટલે હું કહું છું કે મહેરબાની કરી આવા વ્યક્તિને સપોર્ટ ના આપો. ભલાઈ તમારી, હાથ જોડીને તમને કહું છું કે આપણા રામચંદ્ર ભગવાનની એણે કથા કેવી કહી છે, સાંભળો મિત્રો, આ શું બોલે છે.
અવાજ આવ્યો એટલે બચાવવા માટે થઈને જાનકીજીએ લક્ષ્મણજીને મોકલ્યા છે. દેવભાગવતમાં લખ્યું છે, લક્ષ્મણ જતા નહોતા, રામજીને લક્ષ્મણજીને સીતાજીએ મેણું માર્યું છે કે મને ખબર છે તને તારા ભાઈએ, તને ભરતે મારી સાથે લગ્ન કરવા માટે થઈ અને તને મારી પાસે મોકલ્યો છે ને તે રામને મોકલી દા, તો એની સહાય કરવા એટલે નથી જતો કે રામ જો મરી જાય તો હું તારી હારે પરણું, પણ હું તારી સાથે નહીં પરણું. જ્યારે આવું મેણું માર્યું છે ત્યારે લક્ષ્મણજી જાય છે અને અંતે આ બાજુથી રાવણ એનું હરણ કરી જાય. રાવણ
તો મિત્રો તમે સાંભળ્યું ને, હું કહું એમ નહીં, પણ જે જીજ્ઞેશ દાદાએ રામચંદ્ર ભગવાન વિશે કેવી ટિપ્પણી કરી, અને ખરેખર આના પછી તો લગભગ ઘણા સંતો મહંતો એમ કહેશે કે આવા વ્યક્તિને વ્યાસપીઠ માથે રૂપિયા તમે ધ્રોહ કરાવો છો. પચીસ લાખ રૂપિયાની મેં વાત સાંભળી છે. એક કથા કરવા આવે એટલે પચીસ લાખ રૂપિયા માંગે છે. પચીસ પચીસ લાખ રૂપિયા દઈ અને આપણા ગ્રંથને ઊંધું વરાવવા માટે શું કામ બોલાવો છો? ક્યાં આપણો બાપનો દીકરો હતો ને કરોડોની સંપત્તિ કરોડોનો બિઝનેસ કરશે? મારો કોઈ દુશ્મન નથી, હું એમ નથી કહેતો કે એને ન કમાવા દો, બીજા કલાકારોને કમાવા દો, બીજા પુસ્તકો ખોલવાવાળા સંતો મહંતો અને પુરાણીઓને દો, એમ નથી કહેતો. પણ મોરારી બાપુ જે આજ દી સુધી બોલતા આવેલા અને જે તુલસીદાસ, તુલસીદાસે લખેલી રામાયણમાં આ શબ્દ ક્યાંય આવતો જ નથી. એટલે મહેરબાની કરી અને ધર્મ વિરુદ્ધ કરવાવાળાને હું તો એટલું કહું છું કે પહેલાં પુસ્તક હરખું જુઓ. અને હું એમ કહું છું કે આ સપ્તાહમાં બેઠેલા હશે એમાંથી કોઈએ નહીં કીધું હોય કે સીતાજી આવું બોલ્યા હશે. એક શક્તિ એનામાં એટલી તાકાત હતી સાહેબ કે ધરતી માથે પગ જોરદાર મૂકે ને ધરતીને ફાડીને ફોદા કાઢી નાખે. એ શક્તિ શ્રી મા ભગવતી આઈ સીતા અને શ્રી રામચંદ્ર ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક કહી તો કહેવાય. આખી દુનિયાની અંદર આજે હવારમાં ઉઠીને હે રામ હે મુરલીધર આમ બોલાય છે. અને એ રામની આવી એણે ટીકા કરી કે રામ વનમાં ગયા પછી સીતાજીનું હરણ થા પહેલાં જે મૃગલો આવ્યો હોય અને મૃગલા ઉપર રામ પ્રહાર કર્યા પહેલાં અવાજ આવ્યો, હે લક્ષ્મણ દોડ દોડ. ત્યારે લક્ષ્મણને વચન આપીને ગયા હોય અને લક્ષ્મણ ના દોડતા હોય એટલે સીતાજીએ કે એવું કીધું હતું કે તારે તો મારી સાથે લગ્ન કરવા છે. અરે ધિખાર મનખો, તને આવું બોલવામાં પાપ લાગે છે. આપણી મા છે, આપણી જનેતા છે ને આપણી શક્તિ છે. શક્તિ આવું ક્યારે વિચારે નહીં. એટલે મહેરબાની કરી અને આવા પુરાણીઓને બોલાવવા પહેલાં વિચારજો, કારણ કે આ પુરાણીઓ બહુ પોતાની રીતે જ હાલવી અને આ ગ્રંથને ઊંધાવા રહેલા. તો બસ મિત્રો, ફરી મળશું નવા વિડીયોમાં. જય મુરલીધર. જય.